નમસ્કાર. ભારતના ફોજદારી કાયદામાં એક બહુ મોટો ઐતિહાસિક બદલાવ આવ્યો છે. જે ભારતીય દંડ સંહિતા એકસો સાઠ કરતાં પણ વધુ વર્ષોથી અમલમાં હતી, એ હવે ભૂતકાળ બની ગઈ છે અને એનું સ્થાન લીધું છે નવી ભારતીય ન્યાય સંહિતા ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીએ. તો ચાલો, આજે આપણે આ નવા કાયદામાં જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ કાયદો ન્યાય, સુરક્ષા અને સામાજિક સમરસતાનું રક્ષણ કેવી રીતે કરે છે. જુઓ, કોઈ પણ સમાજનો કાયદો એ એના મૂલ્યોનો અરીસો હોય છે. પણ અહીં એક મૂળભૂત સવાલ થાય છે કે કોઈ એક કાયદો સત્યનું રક્ષણ, સમાજમાં વ્યવસ્થાની જાળવણી અને લોકોની અલગ અલગ આસ્થાઓનો આદર, આ બધું એકસાથે કઈ રીતે કરી શકે? બસ, આ જ સવાલ આપણી આજની ચર્ચાનો પાયો બનશે. તો આ સવાલનો જવાબ શોધવા માટે આપણે ભારતીય ન્યાય સંહિતાને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચીને સમજીશું. પહેલું, ન્યાયનું રક્ષણ. બીજું, સમાજની સુરક્ષા અને ત્રીજું, માન્યતાઓનો આદર. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા ભાગથી, ન્યાયનું રક્ષણ. આમાં આપણે એવા કાયદાઓ જોઈશું જે એ સુનિશ્ચિત કરે છે કે ન્યાયની આખી પ્રક્રિયા જ ભરોસાપાત્ર અને મજબૂત રહે. જો, ન્યાયનો આખો પાયો જ સત્ય પર ટકેલો છે અને એનો સૌથી મોટો દુશ્મન કોણ? ખોટો પુરાવો. કલમ બસો ઓગણત્રીસ એકદમ સ્પષ્ટ છે. જો કોઈ વ્યક્તિ શપથ લઈને જાણી જોઈને ખોટું બોલે અથવા કોર્ટને ગેરમાર્ગે દોરવા માટે ખોટા રેકોર્ડ્સ બનાવે, તો એને એક ગંભીર ગુનો માનવામાં આવશે.
અને અહીં કાયદાની એક બહુ જ રસપ્રદ વાત સામે આવે છે. ખોટા પુરાવાની સજા એ વાત પર આધાર રાખે છે કે એ ખોટા પુરાવાથી નુકસાન કેટલું મોટું થઈ શક્યું હોત. જેમ કે જો કોઈના ખોટા પુરાવાથી કોઈ વ્યક્તિ પર હત્યા જેવો ગંભીર આરોપ લાગે, તો ખોટો પુરાવો આપનારને આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે. મતલબ કે જેટલું મોટું જુઠ્ઠાણું, એટલી મોટી સજા.
પણ હવે વિચારો સૌથી ખરાબ પરિસ્થિતિ વિશે. શું થાય જો કોઈના જુઠ્ઠાણાને કારણે એક નિર્દોષ વ્યક્તિને ફાંસી થઈ જાય? કાયદો કહે છે કે આવી પરિસ્થિતિમાં જે વ્યક્તિએ ખોટો પુરાવો આપ્યો હતો તેને પણ મૃત્યુદંડની સજા થઈ શકે છે. આનાથી મોટો કોઈ સ્પષ્ટ સંદેશ ન હોઈ શકે કે ન્યાય સાથે ચેડા નહીં ચાલે. હવે ન્યાયને રોકવાનું કામ ખાલી કોર્ટમાં જ નથી થતું. કોઈ ગુનેગારને કાયદાથી બચાવવા માટે મદદ કરવી કે એને છુપાવવો એ પણ ગુનો છે. માની લો કે કોઈ હત્યાના આરોપીને આશરો આપે, તો સાત વર્ષ સુધીની જેલ થઈ શકે છે. પણ અહીં એક બહુ જ રસપ્રદ અપવાદ છે. કાયદો પતિ પત્નીના સંબંધોનું સન્માન કરે છે અને તેમને આ નિયમમાંથી મુક્તિ આપે છે.
પણ જ્યારે રક્ષક જ ભક્ષક બને, એટલે કે જ્યારે વાળ જ ચીબણા ગળે, ત્યારે કાયદાની નજરમાં જે લોકો સત્તા પર છે એમની જવાબદારી અનેક ગણી વધારે છે. એટલે જો કોઈ સરકારી અધિકારી જ પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ન્યાયને અવરોધે, તો એના માટે કડક સજાની જોગવાઈ છે. જેમ કે કોઈ જેલર જાણી જોઈને કેદીને ભગાડી દે તો એને સાત વર્ષ સુધીની સજા થઈ શકે છે. ચાલો, હવે આપણે આગળ વધીએ આપણા બીજા ભાગ તરફ, સમાજની સુરક્ષા. અહીં આપણે એવા કાયદાઓ પર વાત કરીશું જે સીધા આપણા રોજિંદા જીવન અને જાહેર વ્યવસ્થા સાથે જોડાયેલા છે. આ વિભાગ તો સીધો આપણા જીવનને સ્પર્શે છે. આમાં આપણે વાત કરીશું જાહેર આરોગ્યની, પછી જોઈશું કે આપણા ખોરાક અને દવાની સુરક્ષા માટે શું નિયમો છે, અને છેલ્લે જાહેર સુરક્ષા અને શિષ્ટાચાર જાળવવાના કાયદાઓ પર પણ એક નજર નાખીશું. અહીં કાયદો એક બહુ જ સૂક્ષ્મ પણ મહત્વની વાત પર ધ્યાન આપે છે, અને એ છે ઈરાદો. વિચારો, કોઈ વ્યક્તિની માત્ર બેદરકારીને કારણે કોઈ ગંભીર રોગ ફેલાય તો સજા છ મહિનાની છે. પણ જો એ જ વ્યક્તિ જાણી જોઈને ખરાબ ઈરાદાથી રોગ ફેલાવે તો સજા સીધી બે વર્ષ સુધી પહોંચી જાય છે. જુઓ, કૃત્ય એક જ છે, પણ પાછળનો ઈરાદો બધું બદલી નાખે છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણું સ્વાસ્થ્ય કેટલું મહત્વનું છે. એટલે જ ભારતીય ન્યાય સંહિતા ખોરાક કે દવામાં થતી ભેળસેળને બહુ ગંભીરતાથી લે છે. જો કોઈ વ્યાપારી વેચવાની વસ્તુઓમાં ભેળસેળ કરે અથવા એવી ભેળસેળવાળી વસ્તુઓ વેચે, તો તેને છ મહિના સુધીની જેલ અને દંડ બંને થઈ શકે છે. આ સીધી રીતે ગ્રાહકોના સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. હવે જાહેર ઉપદ્રવ અથવા પબ્લિક ન્યુસન્સ, આ શબ્દ ભલે થોડો ભારે લાગે, પણ એનો અર્થ બહુ સીધો સાદો છે. કલમ બસો ત્યાસી મુજબ કોઈ પણ એવું કામ જેનાથી સામાન્ય લોકોને કે આસપાસ રહેતા લોકોને તકલીફ, ભય કે હેરાનગતિ થાય, એને જાહેર ઉપદ્રવ કહેવાય. આમાં મોટેથી અવાજ કરવો, રસ્તો રોકી દેવો એવી ઘણી બધી બાબતો આવી શકે છે. અને વાત અહીં પૂરી નથી થતી. માની લો કે કોર્ટે કોઈને આદેશ આપ્યો કે આ ઉપદ્રવ બંધ કરો, અને છતાં એ વ્યક્તિએ વાત ન માને, તો તેને છ મહિના સુધીની કેદની સજા પણ થઈ શકે છે. આ બતાવે છે કે જાહેર શાંતિ કેટલી મહત્વની છે. કાયદો માત્ર સુરક્ષા જ નહીં, પણ સમાજના શિષ્ટાચારનું પણ ધ્યાન રાખે છે. અને જ્યારે વાત બાળકોની આવે ત્યારે તો એ વધુ કડક બની જાય છે. જેમ કે જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકને અશ્લીલ સામગ્રી વેચે અને આ ગુનો વારંવાર કરે, તો સજા અત્યંત કડક છે, સાત વર્ષ સુધીની કેદ. ચાલો, હવે આપણે આપણા છેલ્લા અને કદાચ સૌથી સંવેદનશીલ વિષય પર આવીએ છીએ, માન્યતાઓનો આદર. આ વિભાગમાં આપણે એવા કાયદાઓ પર વાત કરીશું જે ધાર્મિક સુમેળ જાળવી રાખવા માટે બનાવવામાં આવ્યા છે.
તો ધાર્મિક સુમેળ જાળવી રાખવા માટે કાયદામાં સ્પષ્ટ જોગવાઈઓ છે. મુખ્યત્વે ત્રણ બાબતોને ગુનો ગણવામાં આવી છે. પહેલું, કોઈપણ ધર્મના પૂજા સ્થળને નુકસાન પહોંચાડવું કે એને અપવિત્ર કરવું. બીજું, કોઈ ધાર્મિક સભામાં જાણી જોઈને વિક્ષેપ પાડવો. અને ત્રીજું, કોઈ સ્મશાન કે કબ્રસ્તાન જેવી જગ્યાએ અતિક્રમણ કરવું કે અપમાન કરવું. અને અહીં ફરી પાછો પેલો ઈરાદાવાળો મુદ્દો સામે આવે છે. કાયદો બે પ્રકારના અપમાન વચ્ચે ફરક પાડે છે. જો કોઈ જાણી જોઈને કોઈ એક વ્યક્તિની ધાર્મિક લાગણી દુભાવે તો એની સજા એક વર્ષ સુધીની છે. પણ જો કોઈનો ઈરાદો દુર્ભાવનાપૂર્ણ હોય અને એ આખા સમુદાયની લાગણીઓને ભડકાવવાનો પ્રયત્ન કરે તો સજા વધીને ત્રણ વર્ષ સુધીની થઈ જાય છે. આ વ્યક્તિગત અપમાન અને સામુદાયિક ઉશ્કેરણી વચ્ચેનો સ્પષ્ટ ભેદ છે. સારું, તો આટલી બધી ચર્ચા પછી આમાંથી મુખ્ય શીખ શું મળે છે? ચાલો ફટાફટ આ નવા કાયદાના મુખ્ય આધારસ્તંભો પર એક છેલ્લી નજર કરી લઈએ. તો ટૂંકમાં આખી ભારતીય ન્યાય સંહિતા મુખ્યત્વે ત્રણ પાયા પર ટકેલી છે. પહેલો છે ન્યાયનું રક્ષણ, જે ખાતરી કરે છે કે ન્યાયતંત્ર મજબૂત રહે. બીજો છે સમાજની સુરક્ષા, જે આપણા રોજિંદા જીવનને સલામત અને વ્યવસ્થિત રાખે છે. અને ત્રીજો, માન્યતાઓનો આદર, જે આપણા વિવિધતાસભર સમાજમાં શાંતિ અને સુમેળ જાળવી રાખે છે. અને અંતે એક વિચારવા જેવો સવાલ. કોઈ પણ દેશનો કાયદો એના ઊંડાણમાં રહેલા મૂલ્યોને કેવી રીતે દર્શાવે છે? કારણ કે આ કાયદાઓ માત્ર નિયમો નથી, પણ એ વાતનું પ્રતિબિંબ છે કે એક સમાજ તરીકે આપણે કોને સાચું અને કોને ખોટું માનીએ છીએ.